પોતાની એક્ટિવા પાર્ક કરી હતી તેઓ માત્ર ટૂથપેસ્ટ ખરીદવાના ઈરાદે દુકાનમાં પ્રવેશ્યા હતા માત્ર પાંચ મિનિટમાં લાખોની ચોરી પ્રાથમિક વિગતો મુજબ નીરવ પટેલ માત્ર પાંચ મિનિટના ટૂંકા ગાળા માટે જ દુકાનમાં હતા આ તકનો લાભ લઈને કોઈ અજાણ્યા તત્પર ચોરી સમયે તેમની પાર્ક કરેલી એક્ટિવા અને ડીક્કીને ચાલાકીપૂર્વક ખોલી નાખી હતી ડીકીમાં રાખેલી રોકડ રકમ ભરેલી થેલી ગાયબ કરી ચોર ત્યાંથી છુમંતર થઈ ગયો હતો નીરવભાઈ દુકાનમાંથી બહાર આવીને જ્યારે પોતાની એક્ટિવાની ડેકી તપાસી ત્યારે રોકડ ભરેલી થેલી ગાયબ જોઈને તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજની તપાસ આ ગંભીર બનાવ અંગે નિરવ પટેલે તાત્કાલિક શહેર ડિવિઝન પોલીસ મતકમાં ફરિયાદ નોંધાવી છે પોલીસે ગુનો નોંધીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે ખાસ કરીને જ્યાં ચોરીની ઘટના બની છે તેવા ચૌટા નાકા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ એકત્ર કરીને તેની ઝીણવટ ભરી ચકાસણી કરવામાં આવી રહી છે જેથી ચોરની ઓળખ થઈ શકે અને આ ગણતરીપૂર્વક કરેલી ચોરીનો ભેદ ઉકેલી શકાય